હેલો ગાઈસ, કેમ છો બધા? તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા લાઈફસ્ટાઈલમાં. કેમ છો બધા, મજામાં ને? તો ગઈકાલના વિડીયોમાં આપણે જાણ્યું કે શિયાળાની સવારમાં આપણે કેવો નાસ્તો કરવો જોઈએ, કેટલો નાસ્તો કરવો જોઈએ અને શું ફાયદા થાય ને એ વિશે આપણે ગઈકાલના વિડીયોમાં જાણ્યું. જો હજુ સુધી તમારે વિડીયો જોવાનો બાકી હોય તો એની લિંક હું મારા ડિસ્ક્રિપ્શનની અંદર આપું છું, તમે તેમાં જઈને જોઈ શકો છો. અને હા, આગળના જે પણ વિડીયો છે ને એની પણ લિંક એની અંદર જ આપેલી છે, જો તમારે જોવાનું રહી ગયું હોય તો તમે તેમાં જઈ અને જોઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. તો આજનો ચોથા નંબરનો ટોપિક હતો, શિયાળામાં ગળ્યું ખાવાનું મન શા માટે થાય છે? તો આજના વિડીયોમાં આપણે જાણશું કે શિયાળામાં ગળ્યું ખાવાનું મન શા માટે થાય છે અને એનાથી બચવા માટે શું કરવું જોઈએ, એ બધું જ આજે આપણે આજના વિડીયોમાં જોશું. શિયાળામાં મોટાભાગના લોકોને છે ને ગળ્યું ખાવાની ઈચ્છા બહુ જ થાય છે, ખાસ કરીને આપણા ગુજરાત કાઠિયાવાડમાં, કેમ કે આપણે આ એક શિયાળાનો સમય છે કે જેમાં આપણે છે ને અડદિયા બનાવીએ છીએ, પેંડા છે, ટોપરા પાક છે, ગુંદ પાક છે, એવી ઘણી બધી વસ્તુ છે ને આપણા ઘરે બનતી હોય છે. મોસ્ટ ઓફ આપણે જોઈએ કાઠિયાવાડમાં તો અત્યારે મોસ્ટ ઓફ ચાલુ પણ થઈ ગયું હશે બનવાનું. અને સવારના પોરમાં તો ઉઠી ઉઠીને તરત ડબરા ખોલીને આપણે એને ખાવા બેસી જઈએ. તો ગુજરાતમાં તો વધારે હોય છે, બહારના જે રાજ્ય હોય કે શહેરમાં ત્યાં ખવાતું હોય તો નથી ખબર, પણ અમારા ગુજરાતીઓને આ ગળ્યું બહુ ભાવે છે અને ખાસ કરીને એ લોકો શિયાળામાં પણ વધારે ખાય છે. તો શા માટે ગળ્યું ખાવાની ઈચ્છા થાય છે તો ચાલો જોઈએ. એક સર્વે અનુસાર શિયાળામાં છે ને આપણા શરીરને સૂર્યપ્રકાશ છે ને ઓછો મળે છે અને તેના લીધે છે ને આપણા શરીરની અંદર આવેલું સેરોટિન નામનું હોર્મોન્સ છે ને એ ઘટે છે. એટલે એ છે ને કહેવાય છે કે આપણને છે ને શિયાળાની અંદર ગળ્યું ખાવાની વધારે ઈચ્છા થાય છે. સેરોટિન એક ફીલ ગુડ હોર્મોન્સ છે જે આપણને છે ને ખુશ અનુભવ કરાવે છે. જો એનું સ્તર છે ને શરીરની અંદરથી ઘટે ને તો શું થાય ખબર? મૂડ ખરાબ થાય છે, પછી આળસ આવે છે, કામ કરવાની ઈચ્છા નથી થતી. અને જો આ હોર્મોન્સ ઘટે ને તો છે ને બ્લડ શુગર પણ ઘટે છે. ગળ્યું ખાવાથી છે ને સેરોટિનનું લેવલ છે ને વધે છે અને વધવાથી છે ને આપણે થોડાક ટાઈમ માટે છે ને ખુશ અનુભવીએ છીએ, એટલે કે આપણે છે ને શિયાળાની અંદર ગળ્યું ખાવાની ઈચ્છા વધારે થાય છે. આ ઈચ્છાઓને સંતોષવા માટે જો આપણે આર્ટિફિશિયલ અને પ્રોસેસ શુગરને ન લઈએ તો એના બદલામાં આપણે શું લઈ શકાય? તો એના બદલે તમે છે ને ગોળનો ઉપયોગ કરી શકો છો. પછી આપણે જે દેશી મધ કહેવાય, આપણે જે વાડીનો જે આપણે નજર સામે જે આપણે મધ જે આપણે ઉતરતું હોય એ લઈ શકો છો તમે. પ્લસ ખજૂર લઈ શકો છો, અંજીર લઈ શકો છો, કિસમિસ જે દ્રાક્ષ આવે છે સૂકી એ લઈ શકો છો અને આપણે જે સિઝનલ ફળો આવે ને એ લઈ શકો છો. કેમ કે આ બધાની અંદર છે ને કુદરતી સ્વીટનેસ હોય છે. આ બધા જ વિકલ્પો શુગર કરતાં એકદમ હેલ્ધી છે અને તેમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછા હોય છે. ગ્લાયસેમિક ઇન્ડેક્સ એટલે શુગર માપવાનું પેરોમીટર કે જેનાથી બ્લડ શુગર તટસ્થ રહે છે અને જે એની અંદર ખાંડ જેટલી કેલરીનો પણ સમાવેશ નથી થતો, મતલબ એકદમ ઓછી કેલરીવાળા હોય છે. તો શિયાળાની અંદર તમારી મીઠાઈ ખાવાની ઈચ્છાને સંતોષવા માટે તમે જે મેં ઉપર આપેલા જે વિકલ્પ હતા ને એનો ઉપયોગ કરી શકો છો. જો તમારે ડાયાબિટીસને લગતા ડાયટ જોતા હોય તો તમે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો, હું તમને એના વિષય પર એક આપણે ડિટેલમાં વિડીયો બનાવીશું. તો મિત્રો, જો તમને આજનો વિડીયો આ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, આ છે ને ખાસ વિડીયો ડાયાબિટીસ હોય એ લોકો માટે, તમારા ફેમિલી કે ફ્રેન્ડને જરૂરથી શેર કરજો અને એને કહેજો કે આ પણ આ વિડીયો જોવે અને એનો લાભ લે, જેથી સરળતાથી વજન ઉતારી શકાય. તો મળીએ એક નવા વિડીયોમાં, કાલના વિડીયોમાં ટિપ્સ નંબર 5 કે જેમાં હું તમને જણાવીશ ડ્રાયફ્રૂટ વિશે. તો મિત્રો, આ બધા જ આપણી ટિપ્સ છે 20 દિવસ સુધી કન્ટિન્યુ રહેવાની છે આપણે. તો ચોક્કસ ને ચોક્કસ બધાને શેર, જેમ બને એમ શેર કરતા રહેજો, જેથી તમને પણ લાભ મળે અને બીજા જોવે તો એને પણ લાભ મળે. તો હવે મળીશું કાલની ટિપ્સમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.